સુરતના માથાભારે સાજુ કોઠારીની મુશ્કેલીમાં વધારો થયો છે. સાજુ કોઠારીના કેસમાં EDની એન્ટ્રી. ED કુખ્યાત સાજુ કોઠારીની પૂછપરછ કરશે. 1લી અને 2જી માર્ચે લાજપોર જેલમાં સાજુનું નિવેદન લેવામાં આવશે. ED સાજુ અને તેના સાગરીતોની પણ કરશે પૂછપરછ. પૂછપરછ માટે EDએ કરેલી અરજી કોર્ટે મંજૂર કરી છે. આઝમ અમારી સાથે જોડાયા છે. આઝમ, સાજુ કોઠારીની હાલમાં પૂછપરછ કરવામાં આવશે તેવી શક્યતા છે, તેની મુશ્કેલીમાં વધારો થશે, શું વધુ વિગત?
પ્રીતિ, માથાભારે અને કુખ્યાત એવા સુરતનો સજુ કોઠારીની જેલમાં પૂછપરછ કરવા માટેની સ્ટેટમેન્ટ લેવા માટે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ વિભાગ દ્વારા સુરતના મુખ્ય જિલ્લા ન્યાયાધીશની કોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને આ અરજી મંજૂર કરી નાખવામાં આવી છે. તારીખ 1 અને 2 માર્ચે ED વિભાગ કોર્ટના આદેશ સાથે સુરતની લાજપોર જેલના અંદર સજ્જુનું સ્ટેટમેન્ટ લેશે. મહત્વની વાત છે કે હાલ સાજુ કોઠારી અનેક ગંભીર પ્રકારના ગુના હોવાના કારણોસર ગુજસીટોક હેઠળ જેલમાં બંધ છે અને મારામારી, ખંડણી, ધમકી સહિતના કેસો એના ઉપર ચાલી રહ્યા છે. એ તમામ ને ધ્યાનમાં રાખીને હવે EDની એન્ટ્રી આવી છે, કારણ કે એના સામે મની લોન્ડરિંગ એક્ટ હેઠળ પણ કામગીરી કરવામાં આવી હતી. સજ્જુ કોઠારી અને મંડળી સામે મની લોન્ડરિંગ એક્ટના કારણોસર જ હવે ED entry કરશે. ED બાદ ઇન્કમ ટેક્સ અને અન્ય વિભાગો પર સાજુ સામે સકંજો કસે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ. તો ખાસ સરજુ કોઠારીના કેસમાં હવે EDની એન્ટ્રી થઈ ગઈ છે. ED હવે સરજુ કોઠારીની પૂછપરછ કરશે. આ સમગ્ર મામલો જે છે તેમાં ખાસ સરજુ કોઠારીનું નિવેદન લેવામાં આવશે. 1લી અને 2જી માર્ચે ED દ્વારા તેનું નિવેદન લેવામાં આવશે.